નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુંજા ગામની આશાવર્કર મહિલાને પેટમાં ફેંટો મારી રજીસ્ટર ફેંકી દીધું. વિસનગર તાલુકાના ગુંજા ગામમાં રહેતી આશાવર્કર મહિલાને સામાન્ય બાબતે માર મારી રજીસ્ટર નીચે ફેંકી દઈ જાનથી મારી નાખવાની ધમકી આપનાર પિતા અને પુત્રી સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગુંજાના રાવળ જયશ્રીબેન અનિલભાઈ રાવળ આરોગ્ય કેન્દ્રમાં આશાવર્કર તરીકે નોકરી કરે છે. ગત બાર ડિસેમ્બરના રોજ તેઓ આરોગ્ય કેન્દ્રથી ચાલતા ચાલતા એએનસી વિઝિટ માટે જતા હતા. તે દરમિયાન ખડકીવાસ પાસે ચૌધરી અશોકભાઈ ગણેશભાઈ તેમનું ટ્રેક્ટર સાઈડમાં કરતી વખતે સાઈડના ઓટલા ઉપર અડી જતા અશોકભાઈ તું વચ્ચે આવી એટલે સાઈડ આપતા ટ્રેક્ટરનું ટાયર અડી ગયું તેમ કહી અપશબ્દો બોલવા લાગ્યા હતા. તે સમયે જયશ્રીબેન કંઈ બોલ્યા વગર જ જતા રહ્યા હતા. પરંતુ બે દિવસ અગાઉ અશોકભાઈના મહોલ્લામાં જયશ્રીબેન વિઝિટ કરવા માટે જતા મહોલ્લામાં તેમણે આ વાત કરી હતી. આથી ઉશ્કેરાઈ ગયેલા ચૌધરી અશોકભાઈ ગણેશભાઈ અને તેમની દીકરી સૃષ્ટિબેન શુક્રવારે જયશ્રીબેન ઓફિસમાં બેસી કામ કરી રહ્યા હતા ત્યાં ધસી આવી સૃષ્ટિબેને મારા પિતાએ તને કયા અપશબ્દો બોલ્યા છે તેમ કહી રજિસ્ટર નીચે ફેંકી દીધું હતું અને તેમને બહાર ખેંચી લઈ જઈ સૃષ્ટિબેનને પેટમાં હાથથી ફેંટો મારી અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જયશ્રીબેનની ફરિયાદ આધારે પોલીસે ગુનો નોંધ્યો છે.
અરે ઇસકાબા તારો બા તને બચા ના તાર ના ઇસકાય હોત તો પટી જઈ
બોલવાનું આવતું તું?
હું તો હું આજે એમ કહું કઈ અશોક જાણે ગોળો કહેવાય ને
વાત. એટલે મેં કીધું તારો બા આ મોબાઈલ તારી વાળી
અને તારી ભૂલી
દિવાલ ઉપર ટ્રેક્ટર
ગાળ બોલી દીધું તું
હતી જેટલું બોલતા હતા તો હું એક શબ્દ નહીં બોલી,
ચિપકાયું. હું હોત તો તાર ઉપર ચડાઈ દોત.
ના, હવે માથાકૂટ મેલે બુનામાં જવા રેડ કોઈ
એક શબ્દ હું નહીં બોલી.
એટલે એ ચાર દિવસ પહેલા જે ગાર બોલે એ તમારી નો વેર વાળવા આવો આક્ષેપ લગાયો તમે કાલે.
આક્ષેપ નહીં લગાય, મેં કોઈને નહીં કીધું એવી રીતે. એમને એમ જોતો તું ના બોલીશ, જો તને કહી દઉં.
હું હાલ તો કોઈ જો જો તો બોલી જ નહીં, ખાલી આક્ષેપ લગાયો તમે એ બોલી.
આ હાલ તેને થાપ મારી ને થાપ કેમ મારી તને તે મને?
તે તે તો આબરૂ
મારા
એમને
ઉપર થાપ મારી.
હા તો એને મને ના પાડતી નકર હું
મારી આબરૂ નહીં જતી, તાર પપ્પાની આબરૂ
તારા જેવું મારી.
તો ઊંચી કઈ બતાવડો,
જાય તો મારી નહીં જતી? હું માણસ નહીં?
તું તું માણસ, તારી આબરૂ હોત તો તું કાલ બીજા મહેલામાં એવું વાત કરો તમે પોલીસ કેસ કરવા જાઉં તો કર હેડ, હાલ જ પોલીસ ને બોલાય,
તો ઊંચી કઈ બતાવડો. ના ના ચાલુ
હાલ જ પોલીસ ને બોલાય.
નકર હું બોલાવ.
આ ભાઈ મને એમ કહેતા હતા કે એને છોડીને કે, તો મેં કીધું ના કહું, આપણે એવું એટલું લોબુ નહીં કરવું.
એ મન કીધું હોત ને તો હારું હતું.
એ પૂછો, આ ભાઈ કાલે કીધું તું કે નહીં?
સાચી વાત હોવાની, કાલે વાત કરી હોવાની,
તો મેં કીધું નહીં, મેં મેં ગમ ખાધો.
ફોન ન કરી. હા તો સબૂત લાવો તમે. બે દિવસથી બે દિવસથી તમને હેરાન કરતા હોય તો સબૂત લાવો.
તારું મારે આટલું લોબુ નહોતું કરવું.
ચાલો ચાલે એટલે બુના પતી ગયું. આમાં બોલાજે શું કરે?
અરે કાકા, કાલે હું ખોઈ રહ્યો મારા બાપો.
અરે નહીં, અશોકભાઈ નહીં ગયો. અશોકભાઈ ચાલો.
ના હું તો સમજાણો તે વાત કર, હું લે હું તો લઈને મારું એવું હજી તો ખબર હ પેલા પટાઈ દઉં એમ કીધું, ઉભી રે પેલા પટાઈ આવું પછી પીવું ખબર પડે.
હા, નહીં પછી ના એટલે કશું ચાલો હવે તો જતા છે.
અને આવું તો જો આ તાર કાકો હોય ને એ ઓપરેશન તો હજી કોઈક દાડો ગાડી ટ્રેક્ટર.
હું આવજો એ અંદર પટી જઈ.
અરે હું ઠોકીને જતી રહી.
હેડ ને ભાઈ ભાઈ
ના ના ખબર પડે ને કરાવ તારી મારા ભાઈ તો ઉપર ગાડી ચલાવી દો. જા પછી ઊંધી જો ઊંધી પડવું એ પડી જજે.
લે હેડો જશન વેલા ઘેર હેડો. હાલ અને કાલ જે વાત કરીને ખુલાસો લાવ હેડો.
હું શું લેવા આવું? હું શું લેવા આવું? લાવો આઈકણ ઈને ઓયકણ લઈને આવો.
હું કરવા એ લઈને આવું?
તો તારા
કાલ ઈકણ આઈને વાતો
એ ભાઈ હેડ
ખુલાસો કરવો હોય તો ઓય લઈને આય.
મોડી હતી ને, કાલી આઈને વાતો મોડી હતી તો આજે ઈકણ આઈને જ બધો ન્યાય કરે.
તું લઈ આટલે.
હવે બધું બતાવી દે, હું
બસ હેડ ને યાર
તારા હું વળી આ તો મને થાપ મારવા આવે ઉપરથી.
કોઈ મજા નહીં.
અમાર.
હા યાર ખાલી ખર્ચ્યું આમાં આવે તે ખબર પડે તને તારી માની તો મારું આ તો
તમારા એક શબ્દના લીધે
અરે
બોલતો
કાલે ઓલરેડી માં બે વર્ષ
હેડ ને શેઠ બંધ થાય
આમાં સાઈડમાં હમણાં હાલવા ના ઊંધી કઈ પટી લોય.
પહેલા ખોઈ રહી, કાલ હું મારા બાપો ખોઈ રહી હોત.
તું તાર પપ્પાનું વાક કેમ નહીં ગણતી અને મને બોલો?
હનો બા હનો એ બેન ટોંગાનો આખાનો ટ્રેક્ટર રોજ તાર બાજુ કોઈ ઓટલા સ્કાઈ ના તો તું પટી
ઈવાનો હક હોય તો સાબિત કર, હું એમ કહું.
પણ તમે તોય તમે મને જેટલું બોલતા હતા તોય હું એક શબ્દ નહીં બોલી.
દસ
એ એ તમને કઈ
બસ હેડ ભાઈ
ઉપરથી એમ નહીં કહેતી બચાઈ બેન સમયકોટમાં ફોન કર્યામાં ઊંચી આવતી નથી ને.
ભૂલમાંથી તમને ટ્રેક્ટર અડી ગયું હોત તો તો અક્ષર ખુલાસો જ કરી
હું ફોન મારો ખીચામાં જ હતો, ખીચામાં જ
અરે ચાલુ તો તારો ફોન.
ચલાવવા કરો.
હતો. હું એવા તો કોઈને ફોન કરું તે ના પેલા એવું હોય.
આ બે ટ્રેક્ટરની વાત હોત નહીં, આ ટ્રેક્ટરની વાત હોય હોત નહીં, એટલે ટ્રેક્ટરની વાત જ કટ કરી દેવાય. તો આપણે ટ્રેક્ટરની વાત નહીં કરતો.
હા વાત તારી અધર ચડાવું કે પડી
હવે એનો બંધ થઈ ગયો, પતી ગયો, પતી મૂકી દે યાર આ વસ્તુ હવે બધી
તમે એવું કીધું તો ફોન કરીને હેરાન કરો, તમે સબૂત આપી દો
બે વર્ષ
ઘડી.
તો હું ઈવાન જેલમાં ઘાલું.
પહેલાની વાત હો, બે વર્ષથી પહેલાની વાત છે.
તે બે વાર પહેલા હું હું તારો ભાઈ રશિયામાં નથી તો તારી નકમ તારું.
હા, તો બે વર્ષ પહેલા કોઈને ચમ કીધું ના?
ઈકણ મારે ચોકન રસી હાલવા આવવાની આવતી હતી
બે વર્ષ પહેલાની વાત, બે વર્ષ પહેલા ચમ કોઈને કીધું ના?
તો ફરી એવું કરો તો હું ફૂકાવું તો ખરા જ ને તારે.
બે વર્ષ સુધીમાં ઈવાને કશું જ નહીં કર્યું.
બે વર્ષ સુધી નહીં, પણ આ ટ્રેક્ટરમાં હું સાઈડમાં જતી હતી, કોઈ મેં અહીંયા વચ્ચે જતી હોય બરાબર.
ટ્રેક્ટરની વાત નહીં, આપણે ટ્રેક્ટરની વાત કરશો જ નહીં, આપણે
ટ્રેક્ટરની વાત એની જ વાત,
લે
હેરાનગતિની જ વાત કરો.
હેરાનગતિની જ વાત કરો છો.
હવે એનો પતી ગયો
બે વર્ષ પછી તમે
બસ હેડ ને
વાત હવે પતી ગયું આ તો ત્યાં સુધી.
કાલે જઈને કહી આવે ને કે હેરાન કરો તો એનું સબૂત આપી દો મને કે મારા બાપા હેરાન કરે તો હું ઈવન જેલમાં ઘાલું.
સબૂત આપી દો તો
રાગે બકાશી કોઈ નહીં
ના, હું કરવા કાકા, હું કોઈને હકું નહીં, હું જે સાચું છે ને એના સાઈડ જ ઊભી રહી. એ હેરાન કરતા હોય તો હું ઈવન જેલમાં ઘાલું, અને તમે જૂઠું બોલતા હોય તો હું તમને જેલમાં ઘાલું.
કશો વાંધો નહીં,
એક સાબિતી આપી દો મને કે મારો બાપો તમને હેરાન કરો.
કે ભાઈ બધા એ તો અમારી અશોકભાઈ નહીં કોઈ યાર બધા આમ તો થઈ ગયું.
સાબિતી આપી દો.